નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણા શરીરની સફાઈ કરવા માટેનું એક દેશી ઘરેલું, ઘરે બનાવી બનાવી શકાય એવું એક ડ્રિંક્સ, એક પાવરફુલ ડ્રિંક્સ કે આપણું આખું શરીર છે એની સફાઈ કરી નાખે. આપણા શરીરના બધા જ જે મહત્ત્વના અંગો છે, જેમ કે લીવર છે, કિડની છે, આંતરડા છે, આખું પાચન તંત્ર છે, આ બધું જ જે છે એ એક જ ગ્લાસ પ્રવાહી પીવાથી સફાઈ થઈ જાય તો આ ખૂબ જ ઉપયોગી છે. અને ઘણી વખત હજારો રૂપિયાની દવાથી જે શરીરને ફાયદો ન થાય એ ફાયદો માત્ર ને માત્ર એક ગ્લાસ, એક પ્રવાહી પીવાથી થાય છે. કઈ રીતે કઈ કઈ વસ્તુ નાખી અને ઘરે જ બનાવવાનું છે આ પીણું, અને સવાર સવારમાં ઉઠી અને પીવામાં આવે ને તો મિત્રો આનાથી આપણું આખું શરીર છે એની સફાઈ થઈ જાય છે, આખું શરીર છે એ ડિટોક્સ થઈ જાય છે, કિડનીની સફાઈ થાય છે, લીવરની સફાઈ થાય છે. ખાસ મહત્ત્વનું કે પાચન તંત્રની સફાઈ થવાને લીધે એ ખૂબ જ એક્ટિવ બને છે. એની અંદર ત્રણ વસ્તુ લેવાની છે. સૌથી પહેલાં કઈ રીતે બનાવવાનું, તો રાત્રે સૂતી વખતે મિત્રો એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. આ પાણીની અંદર બે ચમચી જવ નાખવાના છે. જવ જે ઘઉંના દાણા જેવા જવ હોય છે ને, આ જવ નાખવાના છે. જવ છે ને ખૂબ જ ઇફેક્ટિવ છે આપણા બોડીની સફાઈ કરવા માટે, અને ખાસ જવ છે ને એ કિડનીની સફાઈ કરવા માટે ખૂબ જ સારો એવો સ્ત્રોત માનવામાં આવે છે. એટલે જે જવ છે ને જવ, બે ચમચી જેટલા જવ નાખવાના છે એક ગ્લાસ પાણીમાં. ત્યાર પછી મિત્રો એની અંદર અડધી ચમચી જીરું નાખવાનું છે, આખું જીરું. જવ છે એ આખા બોડીની સફાઈ કરે છે, ખાસ કરીને કિડની, પાચનતંત્રની અંદર રહેલા ઝેરી કચરાને મળ અને મૂત્ર વાટે દૂર કરવાનું કામ કરે છે. સાથે સાથે જે જીરું નાખીએ છીએ તો જીરું જે છે એ પાચનતંત્ર માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. પાચનતંત્રને એક્ટિવ બનાવવાની સાથે સાથે આંતરડાની અંદર ચોટેલો ક્યાંક ને ક્યાંક મળ ચોંટી ગયો હોય કે એવો કચરો હોય કે જે નીકળી ન શકતો હોય, જેને લીધે આપણને કબજિયાત રહેતી હોય, તો એની માટે જીરું છે એ ખૂબ જ ઉપયોગી છે. એટલે અડધી ચમચી જીરું લેવાનું છે અને એક અડધા ઇંચ જેટલો ખાલી આદુનો ટુકડો લેવાનો છે. આદુના ટુકડા, આદુનો જે નાનો ટુકડો હોય એના ઝીણા ઝીણા ટુકડા કરી અને આ પાણીમાં નાખી અને ઢાંકીને રાખી દેવાનું. આખી રાત આ પાણીને એમનેમ રાખવાનું છે. સવારે ઉઠીને આ પાણીને ગરમ કરવાનું છે. એક ઉકાળો આવી જાય, એક ઉફાળો આવી જાય ને એટલું ગરમ કરવાનું છે. ઉકળવા લાગે એટલે આ પ્રવાહી છે એને ઠંડુ થવા દેવાનું છે અને આ પ્રવાહી જે છે એને ગાળી લેવાનું છે. ગાળી અને પછી પીવાનું છે. હવે સૌથી મહત્ત્વનું મિત્રો કે આ પ્રવાહી જે છે ને એ સવારે ઉઠી ટોયલેટ ગયા પછી, ફ્રેશ થયા પછી આ પ્રવાહી છે નીચે બેસી, ઉભડક પગે બેસી અને પછી ધીમે ધીમે પીવાનું છે. એકદમ ઘૂંટડે ઘૂંટડે, જેમ ચા પીતા હોય ને આ રીતે પીવાનું છે. જે રીતે એ ધીમે ધીમે શરીરમાં જશે એ રીતે આખા શરીરની ધીમે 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 આખા બોડીની સફાઈ થશે. ખાસ મહત્ત્વનું મિત્રો લીવરની સફાઈ થશે, આંતરડાની ખૂબ સારી રીતે સફાઈ થશે અને સૌથી મહત્ત્વનું કિડનીની ખૂબ જ સારી રીતે સફાઈ થઈ જશે.
એટલે મિત્રો, ભવિષ્યમાં પણ કિડનીને લગતી કોઈ સમસ્યા નથી થતી. પાચન તંત્ર ખૂબ એક્ટિવ રહેશે, આનાથી ખૂબ સારું રહેશે, સ્વસ્થ રહેશે. લીવર છે એ સ્ટ્રોંગ રહેશે અને જ્યારે લીવર મજબૂત રહે ને ત્યારે શરીરમાં ઝેરી કચરો છે એ જમા થઈ શકતો નથી, નકામો કચરો જમા થઈ શકતો નથી. અને લીવર જે છે એ સારું રહેવાથી મિત્રો આખું બોડી છે એ સૌથી વધારે એક્ટિવ રહેશે અને શરીરમાં ક્યારેય પણ આપણે ખોરાકમાં કે ક્યાંય એવું કચરો જો બોડીમાં આવી ગયો હોય તો એ કચરો એની મેળે જ મિત્રો દૂર થઈ જાય છે. આ રીતે આ પ્રવાહી પીવાથી ખૂબ ફાયદો થાય છે. સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં, જો ગર્ભાવસ્થામાં બહેનો હોય, પ્રેગ્નન્સીમાં બહેનો હોય તો આમને ડૉક્ટરની સલાહ લીધા પછી જ આનું સેવન કરવું. જે લોકોને વધારે પડતી પિત્તની સમસ્યા હોય, પિત્ત પ્રોબ્લેમ હોય અથવા હાઇપર એસિડિટી કે એવી કોઈ ગરમીને લગતી અતિ ગંભીર સમસ્યા હોય તો આદુનો પ્રયોગ ન કરવો અથવા એણે પણ ડૉક્ટરની સલાહ મુજબ સેવન કરવું. બાકી આનાથી મિત્રો જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય એ પણ દૂર થાય છે. જવ છે, જવ ખૂબ જ ઉપયોગી છે અને આ પ્રવાહી એવું છે કે જે બ્લડને પ્યુરિફાય કરે છે, એટલે લોહીની પણ સફાઈ થાય છે મિત્રો. બ્લડ સાફ થવાથી મિત્રો સ્કિન છે સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે, સાથે સાથે વાળ પણ મજબૂત રહેશે અને ઓલ ઓવર બોડી જે છે એની સંપૂર્ણ સફાઈ થઈ જાય છે. એટલે આ પ્રવાહી છે એ દૈનિક પીવાની પણ જરૂર નથી. અઠવાડિયામાં માત્ર બે વખત પીવામાં આવે તો આ બધા જ બેનિફિટ છે આનાથી થાય છે. અને આખું શરીર છે ને એની અઠવાડિયામાં એક વખત તો પીવું જ જોઈએ, અથવા ઓછામાં ઓછા આઠથી દસ દિવસે એક વખત આ એક ગ્લાસ પ્રવાહી પીવામાં આવે ને તો પણ મિત્રો આપણું શરીર છે એની સારી એવી સફાઈ થઈ જાય છે. મતલબ કે આપણા બોડીના મહત્ત્વના પાર્ટ છે કિડની, લીવર અને પાચન તંત્ર, આંતરડા છે એની સારી એવી સફાઈ થઈ જાય છે, જેનાથી ભવિષ્યમાં કોઈ નાની મોટી સમસ્યા પણ શરીરમાં આવતી નથી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.